મોર્નિંગ વોક્સ ગ્રુપ દ્વારા કમાટીબાગમાં આજરોજ લોકોને વૃક્ષનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોર્નિંગ વોક્સ ગ્રુપ દ્વારા કમાટીબાગમાં સુનિલભાઈને જન્મદિવસ નિમિત્તે મોર્નિંગ વોક્સ ગ્રુપ અને સાથે બધા લોકોને વૃક્ષ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે શપથ લેવામાં આવી હતી. મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર વિજયભાઈ શાહ કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા.
है सालगिरह की खुशी में उन्होंने हम सभी को पौधे का वितरण किया है। हम सब लोग शपथ लेते हैं कि हम इस पौधे का।
Vadodara શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી સવારના મોર્નિંગ વોકર્સના ગ્રુપ દરેકે દરેક ગાર્ડનમાં જોવા મળે છે. કમાટીબાગ Vadodara શહેરનું સૌથી જૂનું ગાર્ડન છે અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા સવારમાં ચાલવા માટે આવે છે. શરીરની સ્વસ્થતા માટે પણ કુદરતની સાથે જોડાઈને આ ચાલવું એક બહુ મહત્વનું કામ છે. ત્યારે આજે સુનિલભાઈ શાહ, જે વૈશ્ય સમાજના પ્રમુખ પણ છે, એમના જન્મદિવસ નિમિત્તે એક હજારથી પણ વધારે છોડના વિતરણના કાર્યક્રમમાં મારી સાથે આ વિસ્તારના માન્ય કાઉન્સિલર શ્રી બંદીશભાઈ શાહ, છાયાબેન ખરાદી અને રૂપલબેન પટેલ પણ અહીંયા જે ઉપસ્થિત રહ્યા છે. રૂપલબેન મહેતા અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આજનો કાર્યક્રમ વિશેષ એ રીતે છે કે જે લોકો દરરોજ સવારમાં ચાલે છે, જે લોકો ખરેખર પર્યાવરણ સાથે સીધા જોડાયેલા છે, જે લોકોને વૃક્ષ આપીએ તો વૃક્ષ વાવશે એવી આપણને ખાતરી છે. વૃક્ષ વાવશે જ નહીં, પરંતુ બે ત્રણ વર્ષ સુધી જ્યાં સુધી વૃક્ષના મૂળ ઊંડા ન જાય ત્યાં સુધી એનું જતન પણ કરશે એવો પણ આપણને વિશ્વાસ છે. એવા સૌ લોકો આજે ઉપસ્થિત છે. ત્યારે આ સુંદર મજાના કાર્ય માટે સુનિલભાઈ શાહ, એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને એમના જન્મદિવસ નિમિત્તે પણ ખૂબ ખૂબ શુભેચ્છા.
આજે મોર્નિંગ વોકર્સ ગ્રુપ દ્વારા અહીંયા છોડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને આજે એવા શપથ લેવામાં આવે છે કે Vadodara શહેર અને જિલ્લામાં આપણે એક લાખ વૃક્ષો ઉગાડી અને એનું જતન કરીશું અને એ લોકો એન્વાયરમેન્ટ પ્રત્યે આપણે પોતાની જે ઋણ છે એ અદા કરીશું. અહીંયા આજે જેટલા બી મોર્નિંગ વોકર્સ જે રેગ્યુલર આવે છે વર્ષોથી, વીસ પંદર વીસ વર્ષથી, એ બધા સાથે મળીને એના શપથ લીધા છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે જે પ્રમાણે બધી જ વ્યવસ્થા છોડ સાથેની અને બધાના જલપાન વ્યવસ્થા અને એ પ્રમાણે કરવામાં આવી છે. અને આદરણીય વિજયભાઈ શાહ અને બીજા બધા બી જેટલા બી મહાન મહાનુભાવો છે એ લોકો આજે અહીંયા હાજરી આપી છે.
સુનિલભાઈ શાહ, મોર્નિંગ વોકર્સ.
આજે મોર્નિંગ વોકર્સ ગ્રુપ દ્વારા કમાટીબાગમાં સુનિલભાઈની બર્થડે નિમિત્તે રોપા વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. આ એક પર્યાવરણલક્ષી પહેલ છે અને એક પેડ મા કે નામમાં મોદી સાહેબે જે પરિકલ્પના કરી છે એના સંદર્ભમાં કાર્યક્રમ હતો. લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને આશરે બસો જેટલા રોપાનું વિતરણ કર્યું.